આમ છે ને, હું જોડકણા કહેવાનો માણસ છું. બાળકો મને ગમે એટલે એને જોડકણા કહેતો. ક્યારેક જાડા કણ લઈ આવવાનું મન થાય ત્યારે આવા પુસ્તક લાવતા હોઈએ છીએ. નદી વિશે અમૃતલાલ બહુ સરસ વાત કરે કે નદી જન્મજાત યાત્રી છે, એ નીકળે ત્યારથી એની યાત્રા શરૂ થાય. આ બીજો ભાગ છે. આની પહેલાનો ભાગ છે પરિક્રમા નર્મદા મૈયાની. વેગડ એમ કહે કે હું હિન્દીમાં જ કહીશ. એ જ્યારે પુસ્તકનો ઉલ્લેખ કરે ને ત્યારે ગુજરાતી છે કે પરિક્રમા નર્મદાની, ધીરે ધીરે નર્મદા, પણ એ કહે કે હું હિન્દીમાં જ કહીશ કારણ કે હું હિન્દીનો છું, મને એમાં ફાવટ છે. એ કે બહુ ઓછી મૂડી વડે હું ગુજરાતીમાં ચાલું છું, તો કે ભલે ચાલવા દે એમ, પણ હું હિન્દીમાં કહીશ. એટલે એ કહે કે પરિક્રમા નર્મદા મૈયાની જે છે એનું પહેલું પુસ્તક છે ઉત્તર કાંઠાની પરિક્રમા. વિશ્વમાં ઘણા સ્થાનો છે જેની પરિક્રમા થાય છે, નદી એકમાત્ર છે કે જેની પરિક્રમા થાય છે. આપણને કૃષ્ણાભાઈ બહુ સરસ તબલા વગાડતા હતા, જે વહેલા આવ્યા એમણે સાંભળ્યા. આપણે એને કેવું હોત કે હા હજી વગાડો, તો એમ કહેત કે રેવા દે, હજી વગાડ, રેવા દ્યો ને, થોડીક વાર રેવા દ્યો ને, મજા આવશે. અને હવે હું આવ્યો એટલે હવે તમે મારાથી કંટાળે છે એટલે કે રેવા દે ને ભાઈ, રેવા દે ને. એટલે એ જે રેવા છે ને એ આનંદ છે. મને એ પ્રશ્ન હતો કે ત્યાં રેવા શબ્દ જ શા માટે આવ્યો? અને અમે ભણતા હતા આઠમું કદાચ, એમાં પાઠ આવતો હતો ધુમાધારનો, અને પર્વતો ઉપરથી વાંદરાઓ એક પર પહાડી પરથી બીજી પહાડી ઉપર જાય ને, તો ત્યારે જે રેવા શબ્દ આવ્યો ને ત્યારે મારી લિંક બેઠી કે તું ભાઈ મને આનંદ હજી દે ને, અને કાં તો તું બંધ કર એટલે મને આનંદ આવે. એ રેવા શબ્દ ત્યાંથી મૂક્યો હશે. બીજે ક્યાં રેવા આપણે વાપરીએ છીએ? ઘર હોય તો એમ કહે કે ભાઈ મને ઘરમાં રેવા દે. ક્યાંય પણ રેવા અને આનંદ તમે મેચ કરો એટલે એ ફિક્સ થઈ જ જાય. એ રેવા ઉછળતી કૂદતી લેખક કરે કે નર્મદા દિવસે દ્રશ્યા છે કે એને જો અને આનંદ માણો, પણ સાંજે એ રેવા છે. નર્મદાને સાંભળવી હોય, ઉછળતી કૂદતી આનંદ કરતી કિલ્લોલ કરતી, તો તમે એને સાંજે જોવો. એટલે દિવસે દ્રશ્યા છે, સાંજે શ્રવ્યા છે, એને સાંભળો. લેખકે પોતાની અડધી પરિક્રમા કરી નાખી, પૂરી થઈ ગઈ. પછી ખાસી ઉંમર, એમ સમજો કે પચાસ સાઠની આસપાસની ઉંમર, એને તો અડધી રહી ગઈ છે, એ પૂરી કરવી જ પડશે. એમ તો શરૂ કરો અને પૂરી કરો એવું વિધાન છે, પણ એમણે તો લેખક છે, સંસારી જીવ. હવે કાલ સવારે માસી છોકરાના લગ્ન હોય ને સવારે ન્યા જવાનું, એની પહેલા તો કાકા ઓફ થઈ ગયા હોય, એટલે કે કેમ જાવ? એટલે એને કટકે કટકે કર્યું કે હું પરિક્રમાવાસી નથી સાચો, પણ મને મજા આવે છે એટલે મારે કરવી છે. અને મોટી ઉંમરે કરે એટલે એમના સાથીદારો જે એમના વિદ્યાર્થીઓ હોય કે એમની પાસે શીખતા હોય, વેગડ છે ને એ વગડાનો માણસ છે. હું એમ કહું વગડાનો કેમ? તો વગડામાં બે હોય, એક તો જોઈને આનંદ માણો અને એક તો સાંભળીને આનંદ માણો. કારણ કે વગડો બોલે, એના ગીત પંખીઓ ગાય, એનો સૂર પાંદડાઓ પૂરે, એટલે વેગડ વગડાનો માણસ છે. એ લખી શકે છે જે તમે વાંચીને આનંદ માણો, અને ચિત્રો દોરે છે જે તમે જોઈને આનંદ માણો. એ કે નર્મદાને આવા જ કોકની જરૂર હતી. એને ભલે બહુ ખાસ ન આવડતું હોય, પણ તમે જે જોયું એ લખીને કઈ લોકો સમજી નહીં શકે અને દોરીને એના ભાવ ઉકેલી નહીં શકે. તો મને બે આવડે છે એટલે નર્મદાએ મને પસંદ કર્યો, ભલે કટકે કટકે તો કટકે કટકે, તું મારી ફરતે આવ ખાલી, હું તને જોઈને આનંદ પામીશ. એટલે એ બહુ સરસ લખે છે. આપણને એમ થાય સૌંદર્યની નદી શું કામ કીધી? એ લખે છે એને સૌંદર્ય દેખાય જોવા વાળાને. હું નર્મદાના અનેક રૂપો જોઈ ચૂક્યો છું, પણ વીજળીના ચમકારામાં પહેલી વાર જોઈ રહ્યો છું. આ અનુભવ સર્વથા ભિન્ન છે. નર્મદાનો પહોળો પટ ક્ષણાર્ધ માટે દેખાઈ જાય છે, પછી અંધારામાં ડૂબી જાય છે. નર્મદાનું વિદ્યુત લતા જેવું આ રૂપ મેં જોયું જ ક્યાં હતું? મેઘોની ગર્જના સાથે, વૃક્ષોની બુંદો સાથે અથડાતા વાયરાઓ વચ્ચે, કેકા ધ્વનિ સાથે અને વીજળીના ચમકારામાં મેં એને ક્યાં જોઈ હતી? ક્યારે જોઈ હતી? માં નર્મદા જરા જોતો ખરી. હવે મસ્ત છે કે આ તો વર્ણન થઈ ગયું, આવું ઘણી વાર સાંભળ્યો છે, પણ હવે સૌંદર્ય ક્યાં છે? જો માં નર્મદે જોતો ખરી કે તારી અભ્યર્થનામાં વીજળી દીપ પ્રજ્વલિત કરી રહી છે, મેઘ મૃદંગ બજાવી રહ્યા છે, હવા ચમર ઢોળી રહી છે અને મોર સ્તોત્ર પાઠ કરી રહ્યા છે અને વર્ષાના જળ દ્વારા તારા પ્રાદ પાદ પ્રક્ષાલન કરી રહ્યા છે. આ વિરાટ નર્મદા પૂજનને હું અધ્ધર શ્વાસે જોઈ રહ્યો છું અને અનોખી ઉત્તેજના અનુભવી અનુભવી રહ્યો છું. મારી ભીતર આનંદ અને ઉત્સાહની છોડો ઉડી રહી છે. હૃદયનો સમસ્ત ક્લેશ ધોવાઈ રહ્યો છે. મન અને પ્રાણ તૃપ્ત થઈ રહ્યા છે. બધું ભર્યું ભર્યું લાગે છે. આવી વિરલ પળ તો જીવનમાં કોઈક વાર જ આવે. નર્મદા મારા અંતરમાં ઉતરી રહી છે. આપણને એમ થાય કે બહુ સરસ સંગીત છે, પણ બહુ આનંદદાયક છે. આપણને માં છે ને પાલવ રાખે, ને પાલવ હોય તો જ માં કહેવાય. હું ઘણી વાર કહું, મારી વાતો ઘણી વાર ગમે નહીં, પણ એમ થાય કે સ્ત્રી પોતાના પતિ માટે આખું શરીર ખુલ્લું કરી શકે પણ બંધ બારણે.
એ જ સ્ત્રી પોતાના સંતાન માટે પોતાનું શરીર જાહેરમાં ખુલ્લું કરી શકે. એ ક્ષુધાતુર બાળક હોય એટલે જાહેરમાં પોતાનું સ્તન ખોલીને બાળકને સ્તનપાન કરાવડાવી શકે છે. એની મહાનતા છે. એટલે ધરતીના ઉરોજોને એ સ્તનને એમ થયું કે આ દૂર દૂર સુધી ફેલાયેલા મારા સંતાનો સુધી મારી આ અમૃતધારા નહીં પહોંચે તો શું? અને એ મૈકલમાંથી, અમરકંટકના પહાડોમાંથી એ પોતાની સ્તનોમાંથી જે સ્ત્રવ ધારા, કરુણાની ધારા વહાવડાવે છે ને, એ છેક ખંભાત ભરૂચના અખાત સુધી પહોંચે છે. એટલે એ એ માતાની કરુણાનું સૌંદર્ય ગાન છે. ખરેખર માતા પોતાનો પાલો છૂટો મૂકી દે છે. ક્યારેય નદી પાસે જતા આપણને એ એ એક માતાની દુગ્ધ ધારા છે એવું ભાન જો થાય ને તો આપણે પ્લાસ્ટિક તો ન જ ફેંકીએ. વહેતી નદીને રોકવાનું જે પાપ આપણે કર્યું છે, હા ભલે હો વાંધો, વહેતી નદીને રોકવાનું જે પાપ આપણે કર્યું છે એ તમને ખબર છે, નદીઓ વહે ને તો એ પૃથ્વીના પરિક્રમા માર્ગને, એટલે પૃથ્વી જે પોતાની ધરીને ફરે છે ને એમાં સહાયક છે. લેખકે જે પુસ્તક લખ્યું ને એ બંધ બંધાયા પહેલાના અનુભવો છે, એટલે આપણે એટલા નસીબદાર નહીં થઈ શકીએ જેટલું લેખક સૌંદર્ય જોઈ શક્યા છે. તમારે ભારત માતાની પ્રતિમાને આમ જોવો અને આપણે એમ કહીએ કે દક્ષિણ ભૂભાગ અને ઉત્તર ભૂભાગ એનો ભાગ પાડતો માતાનો કમરબંધ એટલે નર્મદા. એ એટલો પવિત્ર છે, એટલો પવિત્ર છે કે પુરાણોએ કીધું કે નર્મદા ઓળંગવામાં પાપ છે. આપણે શિવજીની અભિષેક ધારા ઓળંગી ન શકીએ, ઈશ્વરોના ચરણોદકને ઓળંગી ન શકીએ, પ્રસાદને ઓળંગી ન શકીએ. નર્મદા એટલી જ પવિત્ર છે કે એને ઓળંગી ન શકે. નહીતર ચિત્રકૂટથી રામને દક્ષિણમાં જવું હોય તો આ આખી નર્મદા આમ ફરીને પછી ન જવું પડે. જેમ ગંગા પારનું એનું પૂજન છે ને વિધાન છે કે વનવાસ સમયે, વિશ્વામિત્ર સમયે, તો એ નર્મદા એ નદીમાં ઠેકી ન જતા રહે. બે છોકરા બાંધતા હોય, બે છોકરા બાંધતા હોય અને માં બે બાજુ આમ પોતાના હાથ પકડીને ઊભી હોય તો કેવી લાગે? નર્મદા એવી છે. તમે વિચારો, દક્ષિણની સંસ્કૃતિ અને ઉત્તરની સભ્યતાને અલગ રીતના કરીને આ જે ઊભી છે ને એ માં છે. આ બાજુવાળાને આ બાજુ નહીં ફાવે, આ બાજુવાળાને આ બાજુ નહીં ફાવે. એટલે આ એક માનું વર્ણન છે, એટલે સુંદરતા છે. એ વેગડને દેખાય, આપણને દેખાય, આપણે ખાલી ત્યાં જઈએ ને એટલે દેખાય. બીજી તો ઘણી વાત છે. લેખકે કટકે કટકે નર્મદા પરિક્રમા પૂરી કરી ને આખી નથી કરી, પેલા અહીંયાથી અહીંયા જાય ને પછી પાછા ઘરે વયા જાય, જ્યારે સમય મળે. એમાં આપણા આપણી વાત છે એમાં. એ કે મારા ઘણા મિત્રો મને કે એલા જાવ તો મને તો કહેતા હોય કે પછી એને ફોન કરું તો કે આ વખતે તો નહીં હવે હોય, પછી કે બીજાને એ કે હું તો હાવ નવરો છું, કે હાવ નિવૃત્ત થઈ ગયો છું, મારે ક્યાંય જવાની જરૂર નથી. એને ફોન કરી એ કે પણ રેવા દો ને, કે પછી બીજી વાર જશો ને ત્યારે આવશો. એટલે એ આપણી વાત છે, આપણે નો કઈ કામ કરીએ તો કે કે છે મને કેજે, પછી ફોન કરીએ ત્યારે કે હા વાંધો નહીં. વિશ્વમાં પ્રથમ જીવ ક્યાં આવ્યો? પાણી. અને વિશ્વનું પ્રથમ પાણી નર્મદામાં આવ્યું. તો જીવ સૃષ્ટિની શરૂઆતની આ નદી કેટલાય આંતરરાષ્ટ્રીય સંશોધન સંસ્થાઓ નર્મદાને કાંઠે ઇતિહાસ ગોતે છે, આપણને ખબર નથી. એટલે એ ઇતિહાસને સાચવીને બેઠેલી, ઇતિહાસનું સૌંદર્ય ધરાવનારી નદી છે. વાદળો ના પાડી દે કે હવે મારી પાસે કાંઈ નથી, અને સૂરજ કે મારી પાસે તડકા સિવાય કાંઈ નથી. એ સમયે માતા પોતાની જે ધારા વહાવીને પહોંચાડે ને ખેડૂતનો પાક બચાવવા માટે, ભૂખ્યા ને તરસ્યા લોકો માટે, એ વહેતી વહેતી આવતી એ નદી, એટલે એ આખી પોષણનું સૌંદર્ય લઈને બેઠેલી નદીઓ છે. આ નર્મદા તો રૂપક છે ભારતીય સંસ્કૃતિમાં કે તમે ગંગાનું પૂજન કરો, સરસ્વતીનું પૂજન કરો, નર્મદાનું પૂજન કરો, કોઈ નદી અપૂજ્ય તો છે જ નહીં. પ્રતીક રૂપે કોઈકને રાખીએ કે માણસ કેવી કેવી અગવડતાઓમાંથી જીવે છે, તો એ તમને અહીંયા દેખાશે. નર્મદાના આસપાસના ગામડાઓ એવા છે કે જ્યાં આખા ગામમાંથી કોઈ પરિક્રમાવાસી એકવાર જમીને જતો રહે ને તો આખા ગામમાં ખાવાનું ખૂટી જાય. એની પાસે માંડ થોડું થોડું હોય. આપણે ધ્રુવ ભટ્ટે બહુ સરસ વાત કરી છે તત્વમસીની અંદર કે ભાઈ ઓલો મીઠું ખવડાવી દે છે ને ઓલો ખાઈ લે છે કે બીજી વાર ખાવ તો કે એનું અપમાન છે. વાસ્તવમાં એવા ગામડાઓ છે કે જે મીઠું ચાટીને પોતાનું જીવન વ્યતીત કરી લે છે અને કોઈને પરિક્રમા કરવાનો મોકો મળે, તમારું જીવન જો ધન્ય હશે અને ઈશ્વર ઈચ્છશે તો જ થશે, નહીતર નહીં થાય. પણ જો ઈચ્છે અને તમે જાઓ તો ત્યાંના ગામડાની વાસ્તવિક પરિસ્થિતિઓ તમે જોજો. ત્યાં લોકોને રહેવા માટે ઘર નથી, પણ પરિક્રમાવાસી આવે ને એટલે એનું પૂજન કરે અને ઘરમાં અલાયદી વસ્તુઓ રાખી જ હોય જે એને ખવડાવે, પોતે નથી. એ આખો સંગ્રહ સાચવીને બેઠેલું. કોઈ કહે કે ભારતીય સભ્યતા વિશે આ તે બધા પંથકો ઉપરાંત આની પાસે જાજો, જેને ખેતરમાં માનો કે આ ઓટલો છે ને, એવડું તો માંડ ખેતર, એમાં ધાન પૈકવું છે અને અજ્ઞાત કારણોસર આ તે જે વસ્તુઓ થઈ, ડેમના દરવાજા બંધ થયા અને માતા જે છે એ પોતાના એકદમ ચરણોદક છેક ઉપરના લોકો સુધી પહોંચાડવા માંડી. એમ સમજો કે ત્રણ ત્રણ માથોડા ઉપર પાણી આવી ગયા હતા. એવા વિસ્તારોમાં તમે પરિક્રમા પછી ગયા ને ત્યારે ત્યાંની વાતો હું તમને કહું કે એ કે આઈ થી મૈયા, એ કે મૈયા કા જો થા ઓર હમે કામ કા નહીં થા ઓર હમે જો પરેશાન કરતા થા વો સબ લેકે ચલી ગઈ. એને કોઈ રોષ નથી, એને કોઈ નેતા આ તે ફલાણા ઢીકડા અરે કાંઈ મતલબ જ નથી. એને એમ છે કે મારી માં મને મળવા આવી, ગદગદિત થઈ ગયા ત્યાં સુધી કે જેના ઘરમાં ખાવા ધાન નથી ને એ ઉછીના પૈસાના ચુંદડીને શ્રીફળ લઈ આવીને એને માતાજીને મૂક્યા. એટલે મેં કીધું પ્લાસ્ટિક ફેંકવાનો વિરોધ છે, પણ કોઈ ભાવુકે આર્દ્ર હૃદયે પોતાની માના વધામણા માટે જે કંઈ પણ કચરો એ મેળો હશે ને, માતા બહુ દયાળુ છે, માનું માતંગી સ્વરૂપ છે, એઠું ખાય કે જે ભક્તોને મને પોગાડવાની શક્તિ નથી એઠું આપશે, એઠું લઈ લેશું. એટલે એ ભક્તોની આર્ત હૃદયે પધરાવેલી વસ્તુઓમાં નડતી જ નથી. વહેતા પાણીમાં કાંઈ નહીં નડે, આ તો બાંધી દીધા છે એટલે નડે છે. એટલે બહુ બધી વસ્તુઓ છે. છેલ્લે થોડુંક છે એ વાંચીને પૂરું કરું, નહીંતર આ તો આ તો સૌંદર્ય છે. સૌંદર્ય રસિકો માટે તો ગમે એટલું હોય તો ઓછું જ પડવાનું છે, એ તો ક્યારે પૂરું થવાનું જ નથી. કે આમાંથી હું વાંચું એ છે, પણ છતાંય હું વાંચી દઉં થોડુંક. કે નર્મદાની બીજી વિશિષ્ટતા એ જ છે કે અત્યંત સુંદર નદી છે. ગંગા પણ સુંદર છે, પણ હરિદ્વાર સુધી, પછી તો એ છેક સમુદ્ર સુધી સપાટ મેદાનમાં નહેરની જેમ વહે છે. જ્યારે નર્મદા તો વહે છે પહાડોમાંથી, જંગલોમાંથી, કોતરોને ખીણોમાંથી અને એકથી એક સુંદર પ્રપાતોનું નિર્માણ કરતી. જો ક્યારેય નદીઓને સૌંદર્ય પ્રતિયોગિતા યોજાશે તો સર્વોત્તમ પુરસ્કાર નર્મદાને જ મળવાનો. આથી મારા હિન્દી પુસ્તકનું નામ રાખ્યું સૌંદર્ય કી નદી નર્મદા. એ આ કવિએ ભલે અડધી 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 કરી હોય, પણ હું એક નાનકડી વાત કહીશ કે બુંદીનો લાડવો હોય એને તમે કણી કણી ગુંદી કરીને ખાઓ કે આખી ગુંદી કરીને ખાઓ, આનંદ તો એ જ આવવાનો છે. એટલે કટકે કટકે લેખકે કરેલો આનંદ જે છે એ આપણે માણી શકીએ. આમાં વાત સ્વાદ આવ્યો ને એમાં વાત સ્વાદની કે જીભની નથી. આ તમને સમજાશે. મેં લાડવો ખાધો અને સ્વાદ આવ્યો, એમાં મજા એ સ્વાદની કે જીભની નથી, એ બેયના મિલનની છે. અને હું આશા કરું કે આ પુસ્તક થકી તમે નર્મદાની યાત્રામાં અને ન પહોંચાય તો આ પુસ્તક સુધી મળશો ને એનો આનંદ છે. અને આખી પરિક્રમા તો ત્રણ વર્ષ ત્રણ મહિના ને પંદર દિવસની છે, પણ આપણા જેવા સદગૃહસ્થો માટે નરેશભાઈ આપણે આયોજન કરીએ ઓટલાથી એ થાય તો ચૈત્રમાં એક દિવસીય પરિક્રમા પણ હોય ઉત્તર વાહિની નર્મદાની, આખા ચૈત્ર મહિનામાં કરી શકાય. ઉત્તરમાં જે આખી નદી વહે, ઉત્તર દિશામાં જેટલી વહે છે ને એમાં કરી શકાય. એટલે ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા તો એક દિવસમાં છવ્વીસ કિલોમીટરની છે, ગમે ત્યારે થઈ શકે. કદાચ ત્યાંય તમને જવાનો જો મોકો મળે ને તો તમે આનંદથી જાજો, જોજો અને આ નદીને ચોક્કસ માણજો. કોઈક ફાર્મ હાઉસમાં જવા કરતા એક દિવસ અહીંયા છવ્વીસ કિલોમીટર ચાલવા જાઓ, હું તમને એમ કહું તમારા જીવનનો સૌથી શ્રેષ્ઠ મોકો બને ને એવી જ આશા આ સૌંદર્ય કે નદી પાસે છે. બાકી વાંચજો, ઘણા પ્રસંગોને ઘણી સાથે લખ્યું છે, બાકી આપણને બહુ કંઈ આવડતું નથી. મેં કીધું કે જોડકણાનો માણસ જાડા કણ લઈને આવે તો એ તમારે ભાખરીમાં હકાવી લેવા, બીજું શું હોય.